સુરતના ગોડાદરા પોલીસ સ્ટેશનમાં એક બુટલેગર છે તેનો ત્રાસ અને આતંક સામે આવ્યો છે અને જેમાં એક નિર્દોષ વ્યક્તિને તેની કાળા કાચવાળી ગાડી છે તેમાં બેસાડી તેણે તેના વિસ્તારમાં ફેરવી ભય અને આતંકનો માહોલ બનાવ્યો હતો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. સુરતમાં અસામાજિક તત્વો છે તેમના ત્રાસ અને આતંક સમયાંતરે સામે આવ્યા છે અને હવે સુરતના આ ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારની એક ઘટના સામે આવી છે, જેમાં આ બુટલેગરે અમાનસિંહ નામનો એક વ્યક્તિ હતો તેને તેના બોયનેટ પર બેસાડે છે અને કાળા કાચવાળી ગાડી છે તે સમગ્ર વિસ્તારમાં ફેરવે છે અને જેનો વીડિયો પણ વાયરલ થાય છે. આ ઘટનાને પગલે ચકચાર પણ મચી જવા પામી છે અને પોલીસનો આવા તત્વોને હવે કોઈ પણ પ્રકારનો ડર નથી તેવા હવે સવાલો ઊભા થઈ રહ્યા છે. સૌથી પહેલાં જે પ્રકારના આ વીડિયો સામે આવી રહ્યા છે તે આપ જોઈ શકો છો. આમાં બુટલેગરને ક્યાંથી હિંમત આવી? આ બુટલેગર છે તેને આ કરવાનું કારણ શું છે તે અનેક પ્રકારના સવાલો છે. જો કે પોલીસે આ મામલે ગુનો દાખલ કર્યો છે અને આ મામલે તપાસ આદરી છે, પરંતુ આવા અસામાજિક તત્વો છે તે વારંવાર કેમ આવા કાર્યો કરી રહ્યા છે તે સૌથી મોટો સવાલ છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Hotline News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આ પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.